નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આના પર નેતા અને મોટા અભિનેતાએ પણ શોક જાહેર કર્યો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે દિગ્ગજ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું છે. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો Bollywood ના સિંગર અને પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું છે. તેઓ ઘણા સમયથી બીમાર હતા અને વર્ષ બે હજાર છમાં તેમને પદ્મ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે બોતેર વર્ષની વયે પંકજ ઉધાસે આ દુનિયાને અલવિદા કહી દીધું છે. તો મિત્રો, ઘણી ફિલ્મોમાં પ્રખ્યાત ગઝલો અને ગીતોનો પણ અવાજ આપ્યો હતો. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે વર્ષ ઓગણીસો છ્યાસીમાં રિલીઝ થયેલી સંજય દત્તની ફિલ્મ નામનું ચિઠ્ઠી આઈ હે તેનું ખૂબ જ જાણીતું ગીત હતું. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.